મારા વિસ્તારમાં એક વાણિયા એટલે હિન્દુએ મોમેડનને ઘર વેચાણ આપ્યું છે, એનું અમને વિરોધ છે સખત. કારણ કે આજે એક જણને વેચે, કાલ બીજા વેચે, તો અમારે રહેવા ક્યાં જવું? અને અમારી મા બેન, મારા છોકરા, છોકરા, વહુ, એ બધાને અમારે ક્યાં મૂકવાના? અને અમે રાતે બી અત્યારે બી નીકળી નથી શકતા એ લોકોના હિસાબે. એટલે અમારો આ સખત વિરોધ છે. એટલે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર અમે આપવા આવેલા.
આજે તમારો વિસ્તાર છે એ અશાંત ધારામાં નથી આવતો?
ના, નથી આવતો. હજી લાગુ નથી પડે એવું કહે છે કલેક્ટર, કે તમારે મહાનગરપાલિકા થશે પછી કે લાગુ પડશે એમ.
એ માટે તમે કોઈ રજૂઆત કરી?
અમે કરીને ઉપર અમે કે અમને આ બધો વિરોધ છે, તમે અમને સાથ સહકાર આપો, તો એમને અમને સારું એવું કહ્યું છે અમને.
જો તમારી વાતનું કોઈ નિરાકરણ નહીં આવે અહીંયાથી, તો આગળ શું કરશો?
આગળ હવે અમે બીજા કોઈ પગલાં ભરીશું, કોર્ટ દ્વારા નોટિસ આપીશું પછી અમે એવું હશે તો.
હું સાત બજાર રહું છું. સાત બજાર અમારા વિસ્તારની નજીકમાં રોડ ઉપર એક ઘર, જે હિન્દુ વિધવા મહિલા છે, એમણે મોમેડનને વેચ્યું છે એવું જાણવામાં આવ્યું છે. એટલે અમે લોકોએ બધા ભેગા થઈ, એ સમગ્ર હિન્દુ સમાજના લોકોએ ભેગા થઈને આનો ઉગ્ર વિરોધ નોંધાયો છે અને એના માટે અમે કલેક્ટરશ્રીને બી આવેદનપત્ર રજૂ કરેલ છે. આ એક વ્યક્તિને આપવાથી, જે બિન હિન્દુ વ્યક્તિને આપવાથી, જે હિન્દુના ઘરના બધા રહેણાંક વિસ્તારના બધા લોકો જે છે એમને આગામી ભવિષ્યમાં કેટલી તકલીફ પડશે એને ઉપર ધ્યાન રાખી અને અમે લોકોએ આ એક વિરોધ ઊભો કર્યો છે અને સર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને અમારી તરફ એ માટે જે શક્ય હોય એ કરે એવું નિવેદન કર્યું છે.
ગઈકાલે રાત્રે એક ફોન કોલ ઉપર ચર્ચા થઈ હતી કે સાંથ બજાર વિસ્તારમાં એક વિધર્મીને કોઈ મકાન વેચવામાં આવ્યું છે અને આ એ વિસ્તાર છે કે જ્યાં આગળ સામાન્ય મધ્યમ વર્ગના પરિવારો ત્યાં આગળ પોતાનું રોજગાર ચલાવતા હોય છે અને મધ્યમ વર્ગના પરિવારો પોતાના દીકરીઓ સાથે પણ ત્યાં રહેતા હોય છે. તો આ જે વિધર્મી અહીંયા મકાન લઈને કોઈ શાંતિ ડહોળવાનો પ્રયાસ ભવિષ્યમાં ના થાય એ અનુસંધાને કલેક્ટર ઓફિસમાં રહેણાંક વાસીઓએ આવેદનપત્ર આપ્યું છે અને આ જગ્યા જે છે એ અશાંત ધારા હેઠળ આવે અને આ જે સોદો થયેલો છે તે કેન્સલ થાય તે અનુસંધાને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ રહેણાંક અને જાહેર નાગરિકો સાથે ઊભું છે અને ભવિષ્યમાં પણ ઊભું રહેશે. જય શ્રી રામ.
જય શ્રી રામ. આજે આવેદનપત્ર આપ્યું એનો કોઈ નિકાલ નહીં આવે તો આગળ તમે શું મદદ કરશો?
આ જે આવેદનપત્ર આપ્યું છે એનો જો કોઈ નિકાલ ટૂંક સમયમાં નહીં આવે તો વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ અહીં આગળ ધરણા કરશે અને એક આંદોલન ગાંધીજીના માર્ગે કરશે.